નમસ્કાર મિત્રો, તો મિત્રો, આપણે ફેબ્રુઆરી મહિનામાં મુખ્ય પરિબળોને ધ્યાનમાં રાખી આવનારા ચોમાસાને લઈ એક આગોતરું એંધાણ આપ્યું હતું કે આવનારું ચોમાસું ખૂબ સારું રહેશે. તો આજે આપણે હાલની લેટેસ્ટ અપડેટ મુજબ શું સ્થિતિ રહી શકે અને આ વર્ષે અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની કેટલી શક્યતા છે, તો તે વિશે પણ વાત કરીશું. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ભારતના ચોમાસાને અસર કરતા મુખ્ય પરિબળો એટલે કે અલનીનો, લા નીના અને આઈઓડી. તો મિત્રો, હાલ તમે તેનો ચાર્ટ જોઈ શકો છો. આપણે અગાઉ કહ્યું હતું તે જ પ્રમાણે હાલ સ્થિતિ જોવા મળી રહી છે. આઈઓડી પણ ચોમાસા દરમિયાન પોઝિટિવ તરફ રહેશે, જે એક સારી બાબત છે. અને આ વર્ષે અલનીનોનો ખતરો નથી, આ વર્ષે લા નીના જોવા મળશે, જે આપણા ચોમાસાને મજબૂત બનાવશે, જે વિશે હવામાન વિભાગે પણ સ્પષ્ટતા કરી દીધી છે. હવામાન વિભાગ અનુસાર ગુજરાત સહિતના રાજ્યોમાં નોર્મલથી પણ વધુ વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરી છે, જે એક સારા સમાચાર છે. તો મિત્રો, હવે વાત રહી વાવાઝોડાની, તો વાવાઝોડાની સચોટ આગાહી અત્યારથી શક્ય નથી, પરંતુ એક અનુમાન અવશ્ય થઈ શકે છે. મિત્રો, આવતા સમયમાં આઈઓડી પોઝિટિવ તરફ જશે અને હાલ સમુદ્ર સપાટીનું તાપમાન અને જે લોંગ ફોરકાસ્ટના મોડેલ હોય છે તેને જોઈએ તો અરબી સમુદ્રમાં ચોમાસા પહેલા વાવાઝોડું બનવાના ચાન્સ વધુ ગણી શકાય. હજી ઘણો સમય છે, આ વિશે જ્યારે સ્પષ્ટતા આવશે ત્યારે ચોક્કસ તેનો વિડીયો આવશે. તો હાલ રજા આપશો, આભાર.